ચાટ વગી છે, તાપવા જવું છે. એટલે હીરાજી લઈ ગયો હોત તો સારું હતું. હીરાજી, ઓ હીરાજી, હડો આબુ નહીં જ લે લે રે તાપણી કરવા.
હેલો. આ તો કોઈ બીમાર પડી ગયો છું, કોઈ હવે એવો ટાઈમ નહીં.
ચમ?
એટલે આનો વધારે બીમાર થઈ ગયો છું.
એટલે તમે તો મંદાશા ફરવા સાથ દો, કાલ તો સુરમાં હતા.
એટલે હારી એક પગની નો પકડવાની છે તે ઉભો જ થઈ ગયો નથી.
એવું છે એમ?
હા.
જો બતાવે કે નહીં દવાખાને બીજું?
એટલે કાલે ગયો તો મોટા દિનેશ પ્રજાપતિ ની એક બાટલો સડાયા ને એ ભાઈ કે વાયરસ એવો આવ્યો છે, આજે તમારે ઠીક થઈ જાય, થોડો કસરત કરવા રાખજો અને દવા ટેમસે ગળજો.
હમ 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 હા. હમ તો તો અવરા ને એમ
અને ના, તો મારું કાઠું છે.
હડો હળવા હળવા ગભે કરીને લઈશું, બીજું શું કરું?
એટલે નથી હેડામાં જ ભાઈ.
ના, આ તો સારું હતું, મોડી એકલો પડું છું, બીજું હીરાજીને લેતો છું.
એટલે પણ આજ તો માવડું નથી ઠીક, એટલે ચમ ચમ આવું કહેજો.
ના, એવું કર્યું છે તારે.
એટલે હું જો સવારના તો ઘર મૂકીને તે ગયો જ નથી.
હીરાજી,
હા હા, લે.
ચેમ મંદા તાવ બાવ આવે છે કે શું?
તારી ભાજી નો ભાજી નો એટલે તાવ ને આ નો પકડાની છે એટલે તો હું જો છું.
કેમ? એટલે આ તારી મને શી ખબર તમારા પગે નો પકડવાની છે.
તમે તો મારો જીવ ગાડી લેશો, શું કરું હવે? એટલે તમને ના ખબર પડે કે એમને તો કોઈ ધણી ઊંઝો નહીં હોય.
પાછું કરશો કો?
તમે તો મારો જીવ ગાડી નહીં, શું કરું?
હડો બેઠા બેઠા ખવડાવો, હડો ખરી.
એટલે શું મેઠાઈ હવે જીવ ને ગયા એમ તો તમે દબાઈ ગયા, હવે શું જ મઠાઈ ખવડાવશો?
તમારો તો હીરાજી બેઠા બદલે ના પાડે છે.
તમે તો આજ તો મને તો ના કરવાનું કરીને બેઠા હતા. આ પગ હું ને સાસવીને ઊંઝો હતો.
હીરાજી, લ્યા મને ખબર નથી હો, મારી ભૂલ થઈ, તારે પગ પકડવાનો છે.
ના, મારો આ નો પકડવાની છે કે એટલે એમને હેડાતું જ નથી, એટલે હું તે નીકળતો જ નથી.
હા
ના હાસવીને ઊંઝા હતા ને હવે તમે હાથ અડાડ્યો એ મારે તો જીવ નીકળી જાય એટલો શું.
હા, એટલે આ તો મને ખબર નથી કે આપણે એક ભાઈબંધ છે, પગનું વણકાર જબર છે.
પણ
એવું હોય તો બતાવો તમે બે જણા.
ના ના ભાઈ, મારે નહીં આપું. તો સુખ શાંતિ દવાખાને આવ્યો અને હાજો થયો.
તાર બદલે એવું હોય તાર બદલે રિક્ષા હું બોલાવો, બીજું શું?
ના ના, ખોટો ખર્ચો નહીં. હું તો કાલ આવ્યો દવાખાને ને એને હારી દવા કરાયો અને સુખ શાંતિ દવા કરાવી એટલે મટી જાય.
હા, માનવું નહીં એમ અમારે કેવું.
ના ના, એ નથી કરવું આપણે.
એટલે આપણે હું પેલા તાપણી કરવા તારા વગર મજા નહીં આવે, હું એકલો પડું છું.
વાત હાસી તો પણ હવે હાલો રાતો રાત તો કોઈ મારા મટી ન જાય ને.
લેરે આપણને ખબર તો છે, પેલા ભાઈને ભૂત વાયેલું તો મને એકલા ના આવે છે બીક.
વાત હાસી તો પણ હવે તમે આજે એકલા જઈ આવો, મને ઠીક નથી. અને
હા, રોડો તો એકલો દાતા કરી હો, મને ઢાઢ આવે છે કેટલો દાતા હો, અને જાવો જ જાતા આપણે.
હા હા, તો જઈ આવો. ના, જઈ આવો, જઈ આવો. હો. ના, એ કોઈ જવાનું નથી, તો હું દવાખાને થઈને હાજો થયો કરો.
હા, એકલા રીબાવા પડ્યા પડ્યા ના કરતા હોડો.
ના બસ તમે તો જો.
હા,
એ માતાજી.
એ હા.
હા.
એટલે મારો બેટો હીરાજી વગર મોદા છે, હવે મને લાગે હાવખા આવી રહ્યા છે. ફોન કરવું પડશે મારે ડુંગરાજી, બરાબર ફોન કરો.
કેનો ફોન ચાલુ છે? હલો ડુંગરાજી,
બધા ફોન આવ્યા બરાબર. હા, તો લાલભાઈ ફોન આવ્યો. હલો.
એટલે મારો બેટો હાલ હેડ્યો તો ઘેરથી જ હીરાજી ઘરો મેં હટ્યો તો કે મારો બેટો આજ તો મોદા છે કે તું ઊભા થઈ ગયા અમે નહીં. અલ્યા તારી હાલ તરત આવ્યો. શું કહો? અલ્યા તો હું હાલ જ જઈને આવ્યો. હેડો કીધું લેરે તાપા ઓટો મારતા, પણ આજ તો કોઈ મોને એમ છે ને ઊભા જ થઈને નતા કહેતા. તો આપણે હડો પેલા જેઠાલાલ ને કાળુભાઈ ની જોણ કરતા હો. હા હારું હડો તો તમે આવો. એ હારું હડો, હટ આવજો, જાતા નકર પટકી જાય તો વળી પછી કે આયા ના. એ
એ હા, એ હારોડા. એટલે મારી છે મારે પેલી ઉપાચી છે.
હા, શું શું માં છે?
એટલે પેલા હીરાલાલ નતા, પેલા કંડાળ, એ કંડાળ માળા બીમાર પડ્યા, કોક જલાણા છે પગે.
ઉવે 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 ઉવે, તો મારે આવવું પડશે.
હે,
હા, મારે હગો છે.
તમારે હગો છે?
ઉવે,
એટલે તમે આજને રહો કે હું એકલો જઈને આવો? રમી હું જેઠાલાલ બે જણા.
મારે તો આવવું જ પડશે.
એમ એટલે શું કે હેરાન થવા રહો આવું રાતનું તમારે.
હા, મારા હગો છે, આવવું પડે મારે.
એમ હા, આવો તો તમે જેઠાલાલને ફોન કરો બરોબર.
હા, ફોન કરો જેઠાલાલને.
એટલે આમ તો લાગતો ફોનમાં હાજર જાતા જ નહીં ડાયરેક્ટ કે ફોનમાં મજા નહીં આવે.
હા, તમે જતા હો, તમે થોડું. હા, તમે જતા હો, ઉભરી જતા હો.
એટલે કે શું છે, મોહલો ગાડશી બાજુ આમ તો આળહું છે.
હસી વાત છે મારી, હસી વાત છે. હા, તમે જતા હો.
ઓવે એટલે બે મત થાવ.
હા હા, તમે જતા હો.
હડો ફોન તો કર્યો છે, આવે રાશી રે તો તાલા જેઠાલાલ ને ખેમાઈ આવે એટલે ઘડા ચોકમાં ઊભો હોય છે. મારો બેટો ડોહો બહુ થાકી ગયો છે. હડો પેલા આવે એટલે ઘડા કોઈ બેહો વાટ જોઈને.
ચલ લાલભા, આટલા બેઠા તમે?
એટલે પેલા ડુંગરાજી જેઠાલાલ આવે છે.
એવું એમ?
હા, પેલા હીરાજી મોદા છે થોડા.
વાહ,
તમે બે બે હું વાત કરું, બે તો તમે.
ત્યાં બેઠા.
હીરાજીને પગ પકડાય છે, હજી હેડીએ નહીં કહેતા.
એમ?
હું હમણાં ઘેર બોલાવવા ગયો હતો, પછી આપણા આગેવાને મેં ફોન કર્યો, કીધું હડો તાર જાતા હોય ચમ ચમ શું પ્રોબ્લેમ છે?
હા હા, તો જવું પડે આપણે હોટલ લેવા.
તમે જેમ આટલા મોડા?
હું જો તો કાલ હોજી બીડી લાવી હતી કે એટલે આ થઈ રહી, પણ છોકરા આવી દૂધ ભરાવજો તો કે છોકરાએ મગાવી, પણ છોકરા લાવી જ નહીં, એટલે મારે આબુ પડ્યું લેવા બીડીયું.
હા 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 હા, એવું છે એમ.
હા, બીડીયું પણ ચાલતું નથી,
એટલે આ બીડી તો હવે કાલે લાવશે ને હુડ લેતા હડો.
તો જવું તો પડશે. હવે વાપર્યું છે, હડા તો જઈએ.
હા પેલા આવે જ રહ્યા હડો દાદા.
હડે ને ઝોપે જઈને ઉભા રહે, ડુંગરજી જેઠાજી આવે એની વાટ જોઈને ઉભા રહે વળી.
હા હા, ચાલે.
જેઠાલાલ, જેઠાલાલ, ઓ જેઠાલાલ, જેઠાલાલ, મારા જેઠાલાલ મને ઘેર લાગતા નથી, કોઈ દેખાતો નથી કે હવે એમને ફોન જ કરવો પડશે લાગે. ફોન કરવો પડે. એ માઈ, જેઠાલાલ ઘેર નહીં, મને ફોન કરો બરોબર.
હા, ફોન કરો.
એટલે આ જેઠાલાલ કેટલે ગયા? એ આ રહ્યા, આ. હલો જેઠાલાલ, કેટલા હતા? રસ્તામાં આવો છો ને? ક્ષેત્રમાં જ્યાં છો? બરાબર. અને હું શું કહું, પેલા લાલ પેલા ફોન આવ્યા હતા કોક, આપણે પેલા હીરાલાલ કોક મોજા છે. હવે હીરાલાલ કલડો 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 દોઢ ફૂટી ગયો છે. હવે કોક બીમાર છે આજે. હવે એટલે તમે આવો તો આપણે જાતા હોય ને, અમારે માઈસી બેઠા છે કોઈ હીરા કે છે કે અમારે ગોઠી છે કે મારે કે આવવું પડશે ફૂટ જવા, તો આપણે માઈસી ને તમે આવો ને આપણે ત્રણ જણા જાતા આવો. આ તમે મારે રસ્તા ઉભા રહો, તમે આવો હો. એ હારું હેડો. એ હારું કહો તમે. લેડો તમે છે આપણે હેડો.
જેઠાલાલ આવે છે.
જેઠાલાલ આવી ચાલો.
અડો તારે હડો.
મારે બાઈક ચાલુ કરો.
હા, બાઈક લ્યો આપણે.
બાઈક લે તો ચાર જઈ રહે એટલે
હા, બાઈક.
માસે વાતો કરું.
હા.
એટલે ભણા
હા મામા.
મો આવું છું હીરાલાલ લઈને હો, તું ઘેર રહે.
મામા, મારે આબુ છે.
ના ના, તું અરે ને શું કહો, આ ઢોરો બીજો છૂટી ના તું વર રાખજે હો.
હા. હા, રડો તો. એ હા.
હવે કોઈ ગાવડું ના આવે.
એ હારું.
માસે બેસી જો.
બેહી ગયો, હડો.
બેઠા ને.
હા, બેહી ગયો, બેહી ગયો. હા, તો મામા તમે લઈને આવો.
એ હા હા હા, એટલે આઈ ગયા.
જેઠાલાલ આવે.
લેડા બેસી ચાલો.
હવે જો.
અલ હું શું કહું, પેલો લાલ ભા છે ને કીધાવાનો રહે ને, હજી કોઈ હાથમાં આલા બધે કોઈ લીધું કે નહીં લીધું?
હા બોલો. હા, એટલે પડ્યા છે મારા પાસે.
પડ્યા છે ને બસ તાર હેડો.
હા. હે હે.
એટલે માપડા આ કેવો રખડે છે?
જેઠિયા કે હેડ્યો?
ડુંગરાજી, આ તો ઘૂઘરો થઈ ગયો હશે વળતી.
હા, એટલે માપડા મને તો ઉપાધિ કરી છે.
તમારા માઈસન ને ચાલ લીધા હે
એટલે
માસી આવે છે એવું જ જેવા આવે છે હોય, પણ તું કેવા ફરે છે?
હું હીરાજીના હોજ લેવા જાઉં છું.
કે હીરાજી ને
ઓય
ચમ ઘૂઘરો થઈ ગયા છો?
ના ભીધું પૂરવા છે.
આ તો જે જેઠા પામથી જેઠીઓ જેઠીઓ કરવા મળ્યા તમે.
એટલે હીરાલાલ નામને મારે આવવું પડશે, મારા ખાસ મિત્ર છે.
એટલે
ના વાંધો તો હું જુદાને જુદાને ત્રાપો, જુદાને જુદાને ત્રાપો.
હવે શું કરશો ડુંગરાજી તમે?
હવે મને હવે જો પેલો ભણો, તું જા ઘેર હો.
કેમ કેમ હાસવો છો? આ ઘૂઘરો છે.
ના, મારે આવવું પડશે. હીરાજી મારા ખાસ મિત્ર છે અને હીરાજી હોજ લેવા આવવું પડશે.
તો તારા કોઈ આબન તો ઘેર જાય.
એટલે ડુંગરાજી, તો શું કરશો હવે?
હા, બેહી નહીં તો જાતો રહે ઘેર.
આ મારા માઈસી નું ઉતારવાનો છે, હું આવરો.
તો મારી આ તો તમારા ઉપર ચડી બેઠો છે.
આ શું કાં લીધો છે?
માસે આપણે બે હેડતા જ હવે.
તારે નથી આવવું.
હા તો બરાબર. તો તમે
આપણે બે હેડતા જ.
હેડો
કઈ માસે બે આવે હતા એટલે બે જાય તમે હજુ
લે હેડો. આ જેઠિયાના બાઈકમાં બેહવાનો શોખ છે.
જેઠિયાનો શોખ છે ઘંટો.
જેઠી જેઠો મત કર. જેઠીઓ જેઠો મત, તારો બા થાય છે, મત જેઠી જેઠો કર.
આવરા આવરા હેડો પાછું હેડો તમે હેડો.
કંઠો કંઠો થઈ ગયો એટલે હેડો માસે, તમે તો વધારે પીજા માસે હો. ઓછો પીતા હો તો માસે.
એટલે જેમ માડે જેઠાલાલ ને
જે દેખાતા નહીં. આ પેલા આવેલા બાઈક લઈ.
એવું જ બાઈક લાગે છે નહીં?
ના લાલભા, લા આ બાઈક બાઈક ઉભું કરો, બરોબર ઉભા.
એટલે કેમ આટલી વાર કરી છે?
બાઈક સાઈડમાં કરો, બાઈક સાઈડમાં કરો.
લાલભા,
હા,
તમે આટલે ઉભા છો એમ?
આવો લાલભા,
ચારના આવે છે કીધું યાર.
આ ક્ષેત્રમાં જાતો રહ્યો તો જે
લાલભા.
એટલે પણ તમે તો આયા, પણ વંચે માસે લાયા છે.
ઘૂઘરા શું કેમ લાયો ડુંગરજી તમે?
માસે તમે કેમ એની વાજે તમે ભેગા ભેગા પડો છો? ઉભા રહો, શું શાંતિ.
આ ડુંગરજી તમે ના પાડતો તો શું કેમ લાયો તમે?
એટલે પણ નતો માતો શું કરો હવે?
આ પેલા બોલમણા ને આબરૂ ખોરાવાનું જ છે.
તો એ તો માણસ રાજી થાય.
હોય જ લેવા મોટો આવે. શું કરશે જેઠાલાલ કહો?
હવે શું કરશે હવે? લાયો શું કરશો
કેટલા હોજ લેવા આવ્યો તો?
ને ઘણું બોલશે જ નહીં તો સમજાવત કરો તમે.
કેટલા હોજ લેવા આવ્યા? હોજ લેવાની 100 રૂપિયા આલવા પડશે.
તમે સમજાવો કરો.
ઓવે
શું પૈસા ગુજામ
હા, પૈસા તો આલવા પડશે.
પૈસા તમારે એકલા પાસે જ હશે.
આ ઘણા પડ્યા.
એવું છે? હળો તો કેવા કાઢે જોવો હળો.
હડો તો બોલતું મત.
હા,
હા, દારૂ પીવા ગયા હશે.
હડો
હડો હોય જોઈને હડવું.
એ વાત સાચી. જડો તાર.
આ તો મને રહેવા દે એમ નહીં, તમને હોતું જ લે. આ ફૂલ ઘૂઘરાને તો શું કેમ લાવ્યા છે શિખર?
એટલે મને તો મારી આબરૂ કાઢી નાખા ગોમાં આબરૂ ચે રાખી નથી. શું કરવાનું હવે?
આખો મૂડ જ મારી નાખ્યો મને તો.
આખું મૂડ મારી નો લીધે.
હવે એને કરશે શું?
જેઠાલાલ, તમે એટલે આવડી મોટી પાઘડી બધો તો પણ અમારા ભાઈને આટલા સુધારી નથી કહેતા, મારા નથી માનતો.
તમે એ ગોરના સિક્કો ખોટો હોય ને, મારે શું કેવું તમારા વિશે?
હવે પણ શું કરું? એટલે હું તો કંટાળી ગયો હતો.
આવી લાગણી લઈ છે ને આવે એવો જ બે ચાર પકમ મારો.
તારે ભોગાવાનું જ રાખો.
એટલે ઓનો સમજ શું તો ખબર છે? આ બે બે કોઈક સંગ છે ને, સંગ ઓને નડી જાય છે. આ સંગ સંગ જ બગાડે છે.
હું કેમ કરો હવે?
હવે શું કરો અલ્યા?
હાલ તો શિયાળ હેડે, શિયાળો બોજીને ટાઢું પાણી રેડો.
હા, એ વાત તમારી હાચી હો.
ઈ બાપડો કરે જેવું છે.
એ વાત સાચી.
હે.
કાકા લાકડી રાખો.
જોડો હવે આરો છે ને આરો જોડો.
અલ્યા પેલો ચોઈ ગયો.
અલ્યા પેલો મને ઘરમાં પહેરી ગયો, તમે હીરાલાલ કોક નહોતું કરશે.
અલ્યા તારે હેડો હેડો.
લેવડો.
અલ્યા ભા,
આ ભાવ કયો આવ્યો છે? ભાવ આવો.
એટલે તમારે ગોટ લેવા આવ્યો હું.
એટલે ભા તારો બા. બેહો બેહો.
કેટલું લાગ્યું છે?
મારા પર જ છે.
હે, એટલે હેડો હેડો, પેલો મારો અંદર જમણ પેલો મોય કોઈ.
તારી પેલા મારી ના નાખે ડોહાન.
અલા મારો છો.
લે
અલ્યા પકડ પકડ પકડ.
પકડ લે પકડ.
ઉભો ઉભો કે લ્યા.
એટલે આ ઘૂઘડાને હું ના પાડતો હતો કે આ ઘૂઘડાને મત લઈ જાઓ તમે. હમણાં ડોહાન.
અલા પકડ તો લે.
હીરાલાલ આવરા.
હા હા, રોમ રોમ રોમ
કેમ છો હીરાજી? હા હીરાજી.
એટલે આવા તો શું તમે
રોમ
આવો
કેમ છો
રોમ રોમ,
હીરાજી હીરાજી હીરાજી,
હીરાજી?
હે રોમ રોમ, હે રોમ રોમ, હે રોમ.
રોમ રોમ. એ રોમ રોમ. લા લા એમ છોટો રાખો.
અરે આવા તો ક્યાંથી સમાચાર આલો છો?
કેટલી ઘર રોમ રોમ કરે તું?
અલ્યા મોહન જેઠાલાલ
અરે હમણાં મારો મન તો મહી નખો જ કે.
અને હું શું કહું છું, આ પરોણા તમારા આ બાર ગામમાં છે આયા તમારે એમ તો કોક તમે તો બોલ્યા જ નહીં, કોઈ બોલાયા ના એમ તો.
હા, અલા રોમ રોમ તો કર્યા.
બોલાવા ખાલી કોઈ હોતા માં એટલે માઈશે જીતા ભેગા થવા આયા છે.
તે જેમ હશે તે છે.
એટલે માઈશે જી ગયો આ જો
હા જા.
મારો મારો માઈશે છે આ તો.
એમ તમારા માઈશે ચી ઓળનો થાય છે
અલા એન ભાઈ ને માર ભાઈ બે બુનું હતી.
એવો તો મારે મને તો ખબર નથી હો.
ઓય અલા ડુંગરજી, એટલે ઉભો થઈ ગયો છું ને, અને મોસો લાવારો બહાર પડ્યો છે.
હા બોલો બોલો. હા એટલે લે રે બહારથી મસાલા આવતો રહે જલ્દી એટલું કરતું કોમ.
હા
હા ના હીરાજી, એટલે હમણાં તમે ઘોડા જેવા ફરતા હતા, આમ આપડે હસુબાજુ પગે તમારે શું થયું?
હા, એટલે માવડું હું સિસ્ટમથી આવ્યો અને ખાધું, ખાઈને બેઠો તો મોસમ અને અશુબાનું ઉભો છે ને હારો નો અશુબાનું પકડે નહીં, પછી માવડું ઊભું થવાનું જ નહીં.
હા
એટલે
હું શું કરું? તાર પછી દવાખાને ગયો, ડોક્ટર કે તમે થોડો કસરત કરવાનું ચાલુ રાખો અને
થોડો પાછા બે બે મોસમ બે
પેલું રાખો, એમ કે થોડુંક દવા કરજો ને થોડું ઓલું રાખજો એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય.
બેહાર લાવો ને બુરુજી બેહાર તો ચલો.
પણ ડુંગરજી, મને તો ફોનમાં સમાચાર અલગ કીધા હતા
હવે મને મારા બેટા કોઈ બીજું કોઈ નથી, પણ મારા બેટા ખાવાનું જોર રાખ્યું તો લેટવા બેટા ઘણા કર્યા છે કે આ તેમાં ભોગવવું પડે
કે
એ દાડે થોડો વધારે મોદો હતો, આજ તો કમ્પ્લીટ હમો થઈ ગયો. લ્યા
એટલે પણ મને તો ફોનમાં એમ કીધું હતું કે ડોહો વધારે બીમાર છે અને આ તો આ ઘોડા જેવો બેઠો જુઓ.
એવું છે એમ.
એમ તો ઘોડા જેવો છો પણ કઈ પગે નોહત પકડવાની છે.
તો મારો બેટો શું કે મને આ ગતો આ કંઠાનું કોઈ માવડું કોમ તો એ આમ ચુમ ચુમ કરે છે.
એમ તો ક્યાં જોવા તો કઈ પગે પેલું શું
લાગે છે મન
હે
છે,
મન તો આવે છે.
મન ગતો થવા જતો નથી માવડું તો કઈ.
કઈ પગે જ થોડો પેલો છે ને ગમ તો હેડે હેડે પાછો ન પડું.
એટલે ડુંગળી મને એવું લાગે છે કે છે ને ડોશી માર્યો છે લાગે. આ એ દાડે હોદના મોડો આવ્યો તો ને એટલે
સાચી વાત છે.
મારીને ખવડાવી લાગે એટલે હમો થઈ ગયો.
એમ કરો, હવે બધા આ સબ બેહો, હું ચા મેં કવરાવું છું.
ચા હવે તો પીવો છે જેઠાલાલ ચા?
ચા પાવે તો પીવો પરો.
ના ના, તા ભત્રીજા, એ થોડા ચા મેકી લાવજો રો. ચા હવે હવે બેહો તો જાઓ, ચા મગા.
લા ભત્રીજા, ચા મેં કે તો થોડું પોણી લઈને આવજો રહો, પોણી બાજુ પરો.
બે ચાર દાડા ગુંદ ખોજ પગ હમો થાય.
લે પાણી.
પોણી હાલો હાલો ડુંગરજી પીઓ, લો પોણી હેડો.
હાલો, કેનો મામલો છે?
અમારા કુટુંબમાં કાકા છોકરાનો છોકરો
એમ મામલો રેડી છે પણ છોરો
હોય સોમ છે, એને જે કન્યા જોજો કે
એમ પેલા જે કાળી ગોતવી પડી છે.
ગાય જોઈ કોઈ જોવા દેખાય, કન્યા જોવે અમારે.
આ તો કહો તને ગોચ હો, ખબર કાઢો છે.
હવે પાણી ઢેસી તો તળા લાગી છે મને.
ના ના, પોણી પીવા, પોણી પીવા પીવા, આસ્તે આસ્તે પીવો.
અલા જેઠાલાલ, પાણી તો પીવા જો.
વાતે સાડે છે જેમ પાણી તો લોટો સાઈડમાં હોય વાતે સાઈડ આ લ્યો.
આ મારું દુઃખ તો
ઓય હમા સાથ લેવા આયા છો, ખાબુ કરવા આયા છો?
અબલ્યો ડુંગરજી,
હવે ઠસરી માર્યા વાળા પી લો પાણી સોના મોના.
ડુંગરજી દુઃખ તો મારું કોઈનું હગો નથી.
હા, એ તો મને ખબર છે.
મારું અચાનક આવ્યો રહ્યો અરે હું તો હમો ખાડામાં પડ્યો.
પાજી કેમ ના જો?
લે ભત્રીજા, તાર પાણી પાણી લાવી.
ભત્રીજા ફોન લાવજો ને થોડું. તો બીજી ડુંગરજી શાંતિ?
શાંતિ છે, પણ આ ભત્રીજામાં આપણું છે મો ભાળતાનો આટલો વેચ ભગું નથી, વધતું જ નથી ગતિ.
એ કથાઈ ગયું છે.
એવું તો શું કામ કરાવો છો?
એટલે કોમ તો કોઈ કરાવે પણ મારું કથાઈ ગયું છે.
તો થઈ ગયું છે એમ? બરાબર. તારે જેઠાલાલ, હવે
હા ડુંગરજી.
લે પાણી.
લે પાણી પીવો ભરો.
ફોન પાવ, ફોન પાવ, ફોન પાજો.
હવે પછી વાત બીજી.
અને અમે હા સમજો,
ના ના, હસવીન બેઠો આમ તો. ના હવે તો મારું ડોક્ટરે કીધું છે કે હવે બે દાડા આસો પછી તો રેડી છે.
અમે ઇન્જેક્શન ઠઠાયું હતું કે નતું ઠઠાયું ચેડે?
અંજીસર તો નહીં આનતા તો શું નો ઉડી છે ખાલી.
ન ખાલી એમ પેલી
હા હવે વાયરસ આવે છે એટલે.
એટલે મેં કીધું તું ડોક્ટર ને એકલા, મારા દોસ્તાર નહીં ડોક્ટર, એનું કીધું તું પણ મોને જ ના કીધું.
એટલે પણ નિઝન તો મારો મરડી નો કે નોમું નહોતો કરે, હું તો અમુક માંસાહાર થઈ ગયો કે યાર તારે.
વાત સાચી છે, નહોતું કરાતો.
કીધું એક વખત ચેક તો કરાવો ને, તમારે ક્યાં પૈસા આલવા છે?
ના ના, આપડે ડોક્ટર પાસે જ બરોબર છે.
હા આમ કે તમારે નહીં આપવું, તમે તમારો દોસ્તાર રાખો તમારા પાસે, આપડે તો દવાખાને જા એટલે ડોક્ટર દવા કરે એટલે રેડી દીધા.
તો પણ હિરાઈ હાસુ બોલજો હો. આ જેઠાજી હાસુ કહેતું પાછું હાસુ ઉભળવાનું આમ થોડું અહીંયા ને એવું છે. તમને ડોશી માર્યા તો નતા ને?
ના ના ના, ડોશી નહીં માર્યા તો પછી પછી નો સરચી જઈશ એવી.
મને એવું લાગે છે કે ડોશી ચેડી છે ને ધોકાયા છે, તમે મોડા આયા તા છે
ના ના, ડોશી મારે અમે નાખા તમારે જેવા ખોય કદાચ છે.
એવું લાગે છે મને. આ પગ ઉપરથી એવું લાગે.
અમે ડુંગરજી, એ ડુંગરજી કે હને છે હવે અમન કે છે બોલો
એટલે આ તો હવે હું તો શું કહું ભાઈ, હે હવે એ માથે થોડા મોટા છે, મારે કોઈ કહેવાય નહીં.
તાર પગે. સાચી વાત છે.
એટલે
આ તો સોના સોના ડીબા પેલી ભાઈ શું કરે?
એ હિરાઈ, આ ડુંગરો છે ને ડુંગરો, આ મને ફોન કરીને ચેવું કે લ્યા આ પેલા કંડાળ છે ને વધારે મોદા છે.
એટલે ઘંટા મોઢા નથી એ ખાઈ, આ તો નો સટી ગઈ છે, બીજું કોઈ નથી.
મારા ખેતરમાંથી આમ હા સડતો હતો ને તો હું ઉડ્યો ઉડ્યો આયો હતો.
એટલે ભલા માણસ તમે મદન મદન જો બધું નો પગ મારો પગ છે એવો.
હા હા,
એટલે ચા ચમ ના આવ્યો? ચા ચા લાવજો રો.
મગાવો કેટલા આની બધું આવે છે મારે તો.
અલ્યા હીરાલાલ ડોશી ઊંઘાઈ ગઈ છે શું?
ના ત્યાં અમને એ ભત્રીજા ચા લાવજે.
હા આયો.
એટલે ચા વા કેટલા ગયો?
હા આયો કાકા.
હા હા, આજે ચાલો બધાને લો.
દૂધ વાળી છે કે ઉકાળી?
અરે ભત્રીજા,
દૂધ વાળી, દૂધ વાળી.
હા તો બરાબર.
હું આનું પાવ બધાને ચા પીવા દે ને.
ના ના ના, તું બેસકી સોલા માલો લમણો મેલો બે લમણા નહીં હમણો.
મળે.
પેલા કોક કેમ બકોનું બહાર છે હમણાં આજે હમણાં.
અરે હું બધાને પાવ કે
તું જેઠાલાલ ના પગ ભાજી બે સોલા માલો હોય લઈ લે. લે લે લે, હાલ તું ક્યાં અમે મોટા ના હારા લાગે.
હા, બેહો બેહો તમે બેહો, અંકલજી બેહો તમે.
લો બસ.
તમે મોટા છે આપણા.
ઓમથી ના આવો, ઓમથી ના આવો ને ઓમ ના આવતા શીખો.
આ ઘૂઘરાને તમે લાયા રહો છે ને, આ ઘૂઘરાને લાયા રહો છે ને, આ તો સારું છે લગાડ્યું નથી ને.
હે
આ તો હાલ હમણાં આપણને બધાને બાળી નાખો.
હા એમ આટલે ઢોચું પહેરી છે ને આટલો અક્કલ વગર ઓ મરે આનો શીખો.
હાસી વાત છે, પણ શું કરું હવે?
પાછળ કરે.
બસ તો હીરાલાલ આમ આદુ બીજું ઘેર પડે છે, નોશું કે નહીં નોશું મેં?
હા ના, હજુ વાયુ છે પણ ઉજ્યું નથી. ડૂસી વાયુ છે પણ ઉજ્યું નથી હજી.
ઓલા ઓ હીરાજી,
એવું છે એમ?
હા,
મારે 2-3 કિલો પકડતું ઉગે એટલે.
પણ બેથી ચો બે હાથ બે પછી કોક નિર્ણય લે એનો.
હા ઉગે એટલે પકડતું ખરી.
એ હારો હારો.
અરે મારા બેટો બધાનું મફત નું ખાય છે. આ ચોથા આ પૂછ્યા કિલો કિલો પણ અરે આટલું ના હાલે આટલું. આ મારા લેટ
લાગે છે મને એવું.
દુકાન છે ચા કેવી બની છે?
હવ હવ ચામચ મારા આપણો હળિયો ઉભો રહ્યો અને પડતોય થાય તરત.
એમ
આ કડક છે હો પાછી ચા.
કડક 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 હો, મસ્ત
હા
હા જબર જબર.
બનાવી હો. ડોશી ચા જબર મિલી છે.
તમે જો માપડે કોઠી સોટી જાય છે.
હા, ત્યાં ભત્રીજા ત્યાં રબા કિલો જાબરી લે.
હા આઈ
જડું બધું.
આમ હેડ કે હેડ એ તો વધારો છે ને ભાઈ, હેડતો નથી અથવાળો.
આઈ લો.
માપનો હોય ગયો.
જમ જમ ભાઈ હેડ પર પરણાવો પરો તને.
ચા એક નંબર હતી હીરાજી.
હા, ત્યાં માવડી હારી હતી.
આ હરીબાની ચા હતી,
હો હો માવડી.
હરીબાની ચા તો મારી બેટી એટલી આ ટ્રેનિંગમાં હીરાજી હેડે છે ને, આમ ના પૂછો વાત.
મસ્ત બનાવી.
હરીબાની ને ઠાકોર બે ભેગી કરીને પીવી પડશે.
તા જેઠાલાલ, હવે હીરાલાલ ને 25 રૂપિયા ટેકો થાય, બોલવણું કરો ખરું.
હા ડુંગરજી, તો કરો પર લાવ હેડો તારે,
હે લ્યો તારે માસી, તો તમારા પાસે પૈસા તો હું આલો આપણે બેના ભેગા.
હા, મારા પાસે છૂટા નહીં ભાઈ છે. હા, રોકો.
લે હા, મારા માસી ને બેન ભેગા.
લાવ હેડો તારે.
આપણે
તમારે
લાલ ભાઈ હાલો
મારે મારું બેટું કીધું જ નતું આજ તો.
તો હવે હેડો તાર, હેડો તાર, હું હાલો રા તમારું.
ઘેર પડ્યા એટલે તમે આલો ટેકો કરો ને હું કાલજો રા.
આ હીરાજી, આ બોલામણું કરીને જો છે હવે મેલો છું પાછા.
હારો હારો.
આ વર રાખજો, કોઈ છોકરો લઈને આવજો.
તો આ ચિત્રા છે ઓશંગા અમે જો પાછા.
હો,
ડો મારો બેટો દોઢી દોઢી વસી થાકે છો.
આ તો મેળ પડી ગયો છે ને કે આટલા માણસો જેટલા આયા છે તો લે હેડો તાર, હવે આપણે મોડું નથી કરો.
હા, હાચી વાત.
લ્યો હાલો લ્યો હીરાલાલ
લે હેડો તાર.
આ તારે આવજો હવે.
એ આવજો.
અને હાસવજો,
હા અને
હા
હાસવજો પાછા વગે
આવજો તારે.
બસું કો
હા,
આવજો.
મફત નું ખાવાનું જોર રાખું.
આવજો કરવાનો હો. રામ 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 રામ.
હારો આવજો માસા, આવજો. આ તમે આજ તો રહ્યા પર આવો તો
હા હા, રામ રામ. ના ના ના, મારે જવું પડશે.
રાખવા જ રાખો, સોખાજીને શીરો ખવડાવજો, ડોશી આલો તો એને.
ના તો માસા રહ્યા તો સારું હતું એમ.
ના ના, અમે જ કેવા કે રે.
ના ચાલો ચાલો
શીરો બીરો બનાવીને ખાધું
હા, એ હારો હારો.
એ
હો.
આવજો તાર.
એ આવજો હો.
હા. અને પછી હાસવજો.
એ આવજો.
હો. આવજો. આ ભાઈઓ બધા ભેગા થઈને માવડા આમ મસ્કરી તો કરે છે, પણ તોય ભેગા થઈને હમાસા લેવા તો આયા. એટલે ભત્રીજા, હજુ શું પાણી પીવો પર ત્રાસ લાગી છે.
હા, આઈ ગયો.
બેસ. આ બધા ભાઈઓ ભેગા થઈને આયા હતા હમાસા લેવા.
હા,
બોલમણું કરી ગયા છે. જ્યોતિ જેટલા આયા છે.
ચો મેલ્યા પૈસા.
આ હોય પડ્યો હોય. બહી 500 આયા છે ગંજે વગે. ભત્રીજા, કેટલા આયા છે?
હા, લે આ પેલો દહનો સિક્કો પકડ તું. આ દૂધ ને ઠેલી ના પૈસા કાકા નહીં આયા.
અરે આ જો હું શું કરશે? 500 નોટ પડી છે જો વગે.
કોઈ નથી હોય તો નથી કાકા.
અરે આ તો જો વગે પડી છે તો જો વગે ભત્રીજા, તો જો વગે હું કરશે જો.
આ જુઓ ક્યાંય દેખાય છે?
આ ભત્રીજા, આવડો બોલો તો આમ મોટું મોટું ફાટતા ફાટતા ઘણી માવડા પણ કોઈ
હા, કોઈ નહીં કાકા, મોટી મોટી વાતો કરે એવા જ હતા યાર.
એમ દૂધની ઠીલી નહીં ના આયા. હમણાં મારે પોસા ભરવાના છે.
દૂધ ને ઠેલી.
30 રૂપિયા બોલમણું કર્યું માવડાને તો.
ઓય, શરમ નહીં આવી હોય?
તારે હમણાં પોસા ભરવાના છે દૂધની ઠીલી ના મારે.
ઓય, વાત હાચી.
શું કેવું? આ માવડા માથે પડ્યું છે.
એક્શન.
હે ભત્રીજા, અમારા સોધ ના થઈને કોઈ બોલમણું કરી નહીં જાય.
હા કાકા,
30 રૂપિયા કર્યા, 10 10 રૂપિયા ગાજા માવડાને.
30 રૂપિયા આલ્યા. હા,
પેલો એના કરી પેલો દારૂ કોઈ કાઢતો તો એ કાઢવા દીધા તો હો હો આની જો તરત ડફરી
દારૂડિયો કાઢતો પણ હાલવાના દીધા ને નહીં.
માવડો એ આદી જોત માવડો તરત ઝપાટે.
100 રૂપિયા તો હાલ જ ગઈ રહ્યો.
હા, તો આપડે નાસ્તાનો ઓલો નેકળો જ કે.
એ વાત હાચી.
હા, માવડા કોઈ
હાલેવા કોઈ લાગતા નથી
આમ તો મોટી મોટી આગળ બધા બધા બોલામ જોઈએ છે. આગેવાન થઈ પરાશે.
એમ.
ઓય ઓય, આગેવાન છે બધા કે અમે આગેવાન છે, આગેવાન છે.
બાજુના ગામમાં
10 10 રૂપિયા ગાડીમાં બેઠા હોય આપણું બોલમ 30 રૂપિયા બોલમનું કર્યું આપણું.
આખા 30 રૂપિયા આલ્યા છે.
હા, એ પેલા દારૂડિયાને કોઈક કાઢવા દીધા તો હોય હો તો આવત.
નશામાં તો હોતો આલીને જોત કે.
હા, એમ એમ તકું છું ને. આમ તો આગેવાનો છે મોટી મોટી.
એ વાત હાચી.
એટલે આ ભત્રીજા, અમારી વીની નોટે ચેક કરતી પૂરી પટ્ટી વાળી જ નથી ને કે માવડા હર્યા તો થઈ જાય એવા છે આપણને.
હા ના કાકા, નોટ તો હાજી છે.
એમ તો શું કરશે હવે?
ઓવે
લાલ ધરાઈ જ મેં કહું ભરી આ તો આટલા ચેથી 30 ચેથી પોસ્ટ ભોરા પડશે, પણ તો આ તો પાપરા થાય.
લો તો
એટલે તારે આ પોણી આંધો થોડુંક મને. તો હવે તારે જાવું તો જા.
હારું, તો તમે ઊંઘો, મેં હવે જઈને હોઈ જો.
હા, બરાબર.
હારું હો, હોઈ જાજો હો.
હો, આવજો હો. વન વહેલો આવજો, ઓટો મારજે હો.
એ હારું, એ હો.
એ હા.
માવડો બોલમણું કરી તો કોના વાનો છે. આ હા, આ પગ ખદર થઈ ગયો. બેસી બેસી કોઈ બોલમણું કર્યું છે, બોલમણું કર્યું છે, કોઈ પાર જ ગુજરા છે મને તો. તારો બોલમણું એટલું મોટું કર્યું છે ને, રાતી રાત ઊંઘે નહીં આવે. આજ તો એટલું મોટું બોલમણું કર્યું છે. એ તાર ઊંઘવા જવાના. હવે તો આશી રાત મને સપના મેં હજુ બોલમણું મને યાદ આવશે. એ ઘણું ઘણું કેટલું 30 રૂપિયા. વીની નોટ તો હગરીને મેકવી પડે છે કે એને કોઈને બોલમણું હોય ને તો એ રીત વીની નોટ આગી કરવી છે, એટલે એને ખબર પડે કે બોલમણું ચમચમ થાય છે. તો તારે હવે અમે તો ઊંઘા પર આવે, હવારમાં જાગશે તારે વાત.